કાંકરેજ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના સત્કાર સમારંભ પ્રસંગે વિશાળ બાઇક રેલી યોજાઈ. કાંકરેજ તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ દ્વારા કીર્તિસિંહ વાઘેલાના સત્કાર સમારંભ પ્રસંગે ખુલ્લી ગાડીમાં ડીજેના તાલે ભારત માતા કી જય, કીર્તિસિંહ તુમ આગે બઢો હમ તુમારે સાથેના ગગનભેદી નારાઓથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. જેમાં જિલ્લા ભાજપ પ્રભારી કનુભાઈ વ્યાસ, પૂર્વ પ્રમુખ દિનેશભાઈ દવે, બનાસ ડેરીના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા સૌ તારીખ બાર ત્રણ બે હજાર પચીસ બુધવાર સવારે વહેલા નવ વાગે દુગાવાડા ખાતે આવેલ શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે કીર્તિસિંહ વાઘેલાનો સત્કાર સમારોહ રાખવામાં આવેલ, જેમાં વિશાળ બાઇક રેલી યોજાઈ હતી. આ બાઇક રેલી શિહોરીગંજ બજારથી વાયા ચેખલા થઈ દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે દર્શન કરી સભામાં ફેરવાઈ હતી, જેમાં પંડિત દીનદયાલ અને શ્યામપ્રસાદ મુખર્જી સાથે ભારત માતાના ફોટો પ્રતિમાને ફૂલહાર પહેરાવી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો. કાંકરેજ તાલુકાના જુદા જુદા સંગઠનો દ્વારા ફૂલહાર પહેરાવી સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું અને માલધારી સમાજ દ્વારા પાઘડી અને લાકડી અર્પણ કરી સન્માન કરાયું. ત્યારે શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ ટીમ શિહોરી દ્વારા ગૌમાતાની ફોટો પ્રતિમા અર્પણ કરી ભારત ઉપવનના એમએસ બ્રધર્સ અને કાશીરામ જોશી, મધુભાઈ જોશી અને શિહોરી વેપારી મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જોકે કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહજી વાઘેલાને સતત બીજી વખત બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવતા કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ અને કાંકરેજ તાલુકા યુવા ભાજપ ટીમ દ્વારા બાઇક રેલીનું એક ભવ્ય આયોજન થયેલ, જેમાં બૂથ પ્રમુખ વનુભા ડાભી સહિત સમગ્ર યુવા ટીમ પોતપોતાના બાઇકો લઈ વિશાળ બાઇક રેલીમાં જોડાયા અને સમગ્ર કાંકરેજ તાલુકામાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ વર્ષ બે હજાર બારમાં કાંકરેજ વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી હતી, જેમાં તો એ જણાવ્યું કે હું મારા શરીરમાં લોહી હશે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની નિષ્ઠાપૂર્વક સેવા કરીશ તેમ વચન આપ્યું. ત્યારે હવે ફરીથી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે સતત પ્રયત્નશીલ રહી આવનાર સમયમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભાજપને વિજય મેળવવા માટે કટિબદ્ધ છે. હવે કાંકરેજ તાલુકાના દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે રાખી આગામી તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ પાલનપુર તાલુકાના ચલોતર ખાતે આવેલ કમલમ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત ભાજપના પ્રમુખ સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે, જેમાં ઉપસ્થિત રહેવા દરેકને આમંત્રણ આપ્યું હતું.
દિવસોમાં બનાસકાંઠા જિલ્લાના સૌ સન્માનીય કાર્યકર્તા ભાઈઓ બહેનો ને સંગઠિત કરી, શક્તિમાં વધારો કરી, સંગઠનાત્મક શક્તિ ઊભી કરી ભારતીય જનતા પાર્ટીના સંગઠનને વ્યાપ વધારીશું, ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવીશું અને દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારતના સંકલ્પ સાથે જે કામ કરી રહ્યા છે, દેશના તમામ વર્ગ, ક્ષેત્ર, સમાજના લોકો સુખીને સમૃદ્ધ થાય, સૌનો સાથ સૌનો વિકાસના મંત્રને સાકાર કરવા માટે સૌને સાથે લઈને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરીશું. ભારતીય જનતા પાર્ટી મજબૂત એટલે ભારત મજબૂત, અને ભારતને મજબૂત કરવા માટે સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોના સહયોગથી ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવાનું કામ કરીશું.
આ આગામી સમયની અંદર તાલુકા અને જિલ્લાની જે ચૂંટણીઓ આવી રહી છે એમાં શું કહેશો?
વર્તમાન સમયમાં કે આવનારા સમયની અંદર જે પણ કંઈ ચૂંટણીઓ બનાસકાંઠા જિલ્લામાં આવશે, એ પંચાયતથી લઈ પાર્લામેન્ટની હોય, સહકારી ક્ષેત્રની હોય, ગ્રામ પંચાયતોની પણ ચૂંટણીઓ આવી રહી છે, જેની અંદર ગ્રામ પંચાયતોની અંદર ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સાથે ચૂંટણીઓ લડવાની હોતી નથી. છતાં પણ એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગામ સમરસ બને એ માટેની જે જાહેરાત કરી હતી, એ પરંપરાગત ગામડાઓની અંદર વધારે વધારે સરપંચો સમરસ થાય, ભારતીય જનતા પાર્ટીના વિચારધારા આધારિત સરપંચને એમની બોડી ચૂંટાય એ માટે પ્રયત્નો કરીશું. સાથે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ જ્યારે પણ બનાસકાંઠામાં થશે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય એ માટે ભારતીય જનતા પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવાનું કામ અમે કરી રહ્યા છે, કરીશું અને ભારતીય જનતા પાર્ટીને જીતાડવાના કામો કરીશું.